હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી રસાવાળું બટેકા ડુંગળીનું શાક બનાવીશું. આ શાક તમે રોટલી, ભાખરી, રોટલો કે પછી ખીચડી સાથે ખાઈ શકો છો. બટેકા ડુંગળીનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે કુકર લેવાનું છે. કુકરમાં આપણે આ શાક બનાવીશું. તો એના માટે આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. અડધી ચમચી આપણે જીરું એડ કરીશું અને અહીંયા એક ચમચી આપણે રાઈ એડ કરીશું. જીરું અને રાઈને સરસ ફૂટવા દેવાના છે. એમાં આપણે ખડા મસાલામાં લવિંગ અને ચક્રફૂલ એડ કરીશું. તો રાઈ અને જીરું ફૂટી જાય પછી આપણે તેમાં હિંગનો વઘાર કરીશું અને અહીંયા આપણે કાઠિયાવાડી શાક બનાવતા હોય એટલે કાઠિયાવાડી લસણની ચટણી એડ કરીશું. આ ચટણીની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો લસણને સરસ રીતે તેલમાં સોતે કરી લેવાનું છે. લસણ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો શાકનો ટેસ્ટ સારો નહીં આવે. પછી તરત જ આપણે અહીંયા બટેકા અને ડુંગળીને એડ કરી દેવાના છે. તો મેં બટેકા ડુંગળી સમારી લીધા છે અને ધોઈ અને પછી આપણે એડ કરીશું. તો અહીંયા જેટલા બટેકા એટલી જ આપણે ડુંગળી લઈશું, બંનેનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. તો બટેકા ડુંગળીને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે થોડા મસાલા કરીશું. અડધી ચમચીથી ઓછી આપણે હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી આપણે મરચું એડ કરીશું. તો અગાઉ પણ આપણે મરચું એડ કરેલું છે, એટલે આપણે જે રીતે તીખાશ જોઈએ એ રીતે આપણે મરચું એડ કરીશું. એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે આપણે હલાવી લેવાનું છે, જેથી બધા જ મસાલા સરખી રીતે ભળી જાય. હવે આપણે આ શાકમાં ગ્રેવી પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો શાકમાં તમારે કેટલો રસો જોઈએ છે તે પ્રમાણે અહીંયા પાણી એડ કરીશું. તમે ટોટલ અહીંયા દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. જો તમારે રસો કેટલો જોઈએ છે તે પ્રમાણે પાણી એડ કરવાનું. ઉપરથી એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને થોડાક એવા લીલા ધાણા એડ કરી દઈશું. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે આ શાકની ત્રણ વિસલ કરી લેવાની છે અને આપણે તેમાં પ્રેશર ખતમ થાય પછી જ આપણે તેને કુકરને ખોલવાનું છે. તો ઢાંકણ ઢાંકી આપણે હાઈ ફ્લેમ પર ત્રણ વિસલ કરી લેવાની છે. અહીંયા આપણે ત્રણ વિસલ કરી લીધી છે, પ્રેશર ખતમ થઈ ગયું છે, કુકર ઠંડુ થઈ ગયું છે, પછી જ આપણે તેને ખોલીશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું બટેકા ડુંગળીનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ શાક એટલું ટેસ્ટી બન્યું છે કે રોટલી, રોટલો, ભાખરી કે પછી ખીચડી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો તમે આ શાક એકવાર જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.